સરગવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે, પરંતુ તેનું સૂપ અને તેનું જે જ્યુસ હોય એ લોકોને ભાવતું નથી. પણ આજે હું અહીંયા તમારી માટે એકદમ સરસ નવી રેસીપી લઈને આવી છું, જેને આપણે કેરી સાથે બનાવીશું અને આ રેસીપીને તમે એક મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે સૌપ્રથમ આપણે અહીંયા આ રીતે સરગવો લઈ લીધો છે. તો મેં આ રીતે આખી છ સરગવો લીધી છે અને વચ્ચેથી તેને કટ કરી લીધી છે અને પાણીથી સારી રીતે ધોઈ અને મેં કોરી કરી લીધી છે. અહીંયા સરગવાને આપણે આ રીતે પહેલાં છોલી લઈએ, તો એની ઉપરની જે છાલ છે એ કાઢી લેવાની છે, નહીં તો ઘણીવાર આ છાલના લીધે જે પણ રેસીપી આપણે બનાવીએ ને એ કડવી બનતી હોય છે. એટલે ફ્રેન્ડ્સ, ખાસ આ ઉપરની જે તેની છાલ છે એ આ તમારે ઉતારી લેવાની આ રીતે. તો અહીંયા બધા જ સરગવાની છાલને આ રીતે ઉતારી અને મેં તેના આ રીતના પીસીસ કરી લીધા છે. અને ત્યારબાદ આ સરગવાને આપણે એક કુકરમાં ઉમેરીશું. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી આપણે તેને ગેસ પર ચડાવી ત્રણ વિસલ લગાડવા માટે મૂકવાની છે. અહીંયા કુકરમાં વિસલ વાગે ત્યાં સુધી આપણે આ રીતે બે કાચી કેરી લઈ અને તેને પાણીથી સારી રીતે મેં ધોઈ લીધી છે અને તેને હું આ રીતે કપડાથી કોરી પણ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા કેરીને મેં આ રીતે છોલી લીધી છે અને ત્યારબાદ તેના આપણે પીસીસ કરી લેવાના છે. તો આ તોતાપુરી કેરી છે અને ખૂબ જ ઝડપથી ચડી જતી હોય છે, તો પીસીસ આપણે આ રીતે થોડાક મોટા કરીશું તો પણ ચાલશે. મેં અહીંયા તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. તમે અહીંયા કાચી કેરી કેસરની હોય તો તે પણ લઈ શકાય છે, રાજાપુરી પણ લઈ શકાય છે. અને કેરીના પીસીસ કર્યા બાદ આપણે આ રીતે કઢાઈમાં એક કપ જેટલું પાણી ઉમેરીશું અને તેમાં આપણે આ કેરીના પીસીસ ઉમેરવાના છે. ત્યારબાદ અહીંયા અડધા કપ જેટલો મેં ફુદીનો લીધો છે. એકદમ ફ્રેશ ફુદીનાના આ રીતે પાન લઈ અને તેને પણ આપણે કેરી સાથે મિક્સ કરી અને ઉકળવા માટે મૂકી દઈએ. અહીંયા આપણે તેમાં આ રીતે પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને આ સમયે સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે અને ઢાંકી દઈએ.
તો અહીંયા બીજી બાજુ જે કુકરમાં ત્રણ વિસલ લગાવી હતી જેમાં સરગવો હતો એ આ રીતે ઠંડો થઈ ગયો છે અને તેને આપણે આ રીતે મેશ કરી લેવાનો છે. તો પાઉંભાજી મેશરથી મેં તેને મેશ કર્યું છે. સરગવાનો જે પલ્પ છે તેને આપણે અલગ કરવાનો છે, એટલે આ રીતે તેને એકદમ સરસ મેશ કરી લેવાનો અને ત્યારબાદ આપણે તેને ચાળી લઈશું. તો થોડીક મોટા કાણાવાળી જે ચાળણી હોય તેનો ઉપયોગ કરવાનો અને ચમચાની મદદથી આ રીતે આપણે તેને પ્રેસ કરીશું અને જે પણ તેનો માવો છે એ બધો જ માવો નીચે વાટકામાં આવી જશે. અને અહીંયા તમે જુઓ છૂટા રહી ગયા છે અને સરગવાનો જે પણ પલ્પ અને જે માવો છે એ બધો જ નીચે આવી ગયો છે. આ રીતે એક વખત હાથથી પણ હું તેને નીચોવી લઉં છું, એટલે થોડો પણ રસ તેમાં બાકી નહીં રહે. હવે અહીંયા જુઓ સરગવાનો આ રીતનો સૂપ તમારે જો તૈયાર કરવો હોય તો તમે તૈયાર કરી શકો છો, પણ આપણે આમાંથી એક અલગ જ રેસીપી તૈયાર કરવાની છે. બીજી બાજુ અહીંયા જે કેરીને મેં કૂક કરવા માટે મૂકી હતી એ કેરી પણ એકદમ સરસ ચડી ગઈ છે. આપણે એક વખત તેને ચેક કરી લઈએ. આ રીતે એકદમ સોફ્ટ થઈ જવી જોઈએ. તો કેરી આપણી એકદમ સરસ ચડી ગઈ છે. ગેસને બંધ કરીશું અને આ કેરીને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈશું. જ્યારે આ કેરી ઠંડી થઈ જાય ત્યારબાદ આ રીતે તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાની છે. તો જ્યાં સુધી આ કેરી એકદમ સરસ મેશ ન થાય ત્યાં સુધી તમારે બ્લેન્ડર ફેરવી અને આ રીતે તેનો પલ્પ તૈયાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ ફુદીના અને કેરીનો એકદમ સરસ પલ્પ તૈયાર થઈ ગયો છે, છે ને એકદમ સરસ. અને હવે આ પલ્પને પણ આપણે ચાળી લેવાનું છે. તો જે બાઉલમાં સરગવાનું જ્યુસ હતો તેમાં જ આ કેરીનો પલ્પ પણ હું ચાળી લઉં છું. તો ધીરે ધીરે ચમચાની મદદથી આ રીતે આપણે ચલાવીશું અને જે પલ્પ છે એ નીચે વાટકામાં ઉતરતો જશે અને ફુદીનાના જે પાન છે એ ઉપર રહી જશે. તો આ ફુદીનાના પાનને આપણે આમાં મિક્સ નથી કરવાનું, આપણે અલગ કરી દઈએ. અને તમે જુઓ અહીંયા એકદમ સરસ આ પલ્પ તૈયાર થઈ ગયો છે. તો જે સરગવાનો જ્યુસ હતો તેની સાથે આ કેરીનો પલ્પ પણ મેં મિક્સ કરી લીધો છે. હવે અત્યારે ઉનાળો છે અને કેરી ખાવાથી લૂ નહીં લાગે એ આપણને બધાને ખબર છે, એટલે આ રેસીપીમાં મેં કેરીનો ઉપયોગ કર્યો છે, ફુદીનાનો ઉપયોગ કર્યો છે. અને હવે આ જે પલ્પ છે એ આપણે કઢાઈમાં ઉમેરીશું અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે એકદમ ઝીણો સમારેલો બે કપ જેટલો ગોળ ઉમેરી લઉં છું અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર સ્ટાર્ટ કરી આપણે આ રીતે તેને મિક્સ કરી લઈએ અને તેને કૂક કરવાનું છે. આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં અહીંયા વિડીયોમાં આપેલું છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો.
અહીંયા જુઓ, ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને આનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપીને મેં ગોળ સાથે બનાવી છે. તમે ઈચ્છો તો સાકર સાથે કે ખાંડ સાથે પણ બનાવી શકો છો, અથવા અડધો ગોળ અને અડધી ખાંડ ઉમેરીને પણ બનાવી શકો છો. આને આપણે થોડીવાર માટે કૂક કરીશું અને આ ઉપરનું જે ફીણ છે એ મેં કાઢી લીધું છે, કારણ કે જો એ ફીણ આ શરબતમાં રહી જશે તો શરબત લાંબા સમય સુધી સારું નહીં રહે. એટલે ઉપરની બધી ફીણ કાઢી લેવાની અને આ રીતે તેને થોડીવાર માટે કૂક કરી લેવાનું. આ ચાસણી થોડીક ઘટ થાય એટલે ગેસને બંધ કરી તેને નીચે ઉતારી ઠંડુ થવા દઈશું. આ રીતે શરબત થોડુંક ઠંડુ પડે એટલે આપણે તેમાં એક ચમચી સંચળ પાવડર ઉમેરીશું, એક ચમચી આપણે તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને આ રીતે પાંચ ચમચી મેં તેમાં મરી પાવડર ઉમેર્યો છે અને આ બધું જ આપણે તેમાં બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા આ રીતે જો તમને અલગ અલગ મસાલા ન ઉમેરવા હોય તો તમે એકથી દોઢ ચમચી જેટલો ચાટ મસાલો પણ ઉમેરી શકો છો, પણ ચાટ મસાલાની અંદર ખટાશની માત્રા હોય છે અને કેરી આપણે ખટાશ માટે ઉપયોગમાં લીધેલી જ છે, એટલે મેં આ રીતે સંચળ પાવડર, જીરું અને મરી ઉમેર્યા છે. હવે અહીંયા જો એકદમ સરસ મેં બધું જ બરાબર મિક્સ કરી લીધું છે, બધું એકદમ સરસ એકરસ થઈ ગયું છે અને હવે આપણે તેને એક એરટાઈટ કાચની બોટલમાં ભરી લેવાનું છે. તો આ કાચની બોટલ હોવી જોઈએ એ વાતનું ધ્યાન રાખજો અને એ બોટલ તડકામાં એક દિવસ તપાવીને પછી તેમાં આ શરબત તમે ભરી અને તમે એક મહિના સુધી ફ્રીઝમાં તેને સ્ટોર કરી શકશો. એક વખત આ રીતે સ્ટોર કર્યા બાદ જ્યારે મન થાય ત્યારે તમે આમાંથી શરબત બનાવીને પી શકો છો. બાળકો સ્કૂલેથી તડકામાં પાછા ફરે ત્યારે આ શરબત પહેલાં તમે તેમને આપશો તો ક્યારેય પણ તેમને લૂ નહીં લાગે. તો આ શરબત બનાવવા માટે આ રીતે વન ફોર્થ ગ્લાસ જેટલું સિરપ આપણે તેમાં ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં થોડાક આઈસ ક્યુબ્સ ઉમેરવાના છે અને ત્યારબાદ આપણે તેની અંદર પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે પાણીની જગ્યાએ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. એકદમ ડિલિશિયસ આ શરબત તૈયાર થાય છે. કાચી કેરી અને સરગવાનું આ શરબત તમે પહેલાં ક્યારેય ક્યાંય નહીં જોયું હોય અને પહેલાં ક્યારેય બનાવ્યું પણ નહીં હોય, તો એક વખત આ રેસીપી ટ્રાય કરજો. તમારી આ રેસીપી કેવી બની તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમે અમને ફોલો કરી શકો છો. ત્યાં દરેક રેસીપીને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.